નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઓપરેશન શિલ્ડ અંતર્ગત નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે યોજાયેલી મોકડ્રીલમાં નર્મદાના સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના વહીવટી સંકુલના સાતમા માળે ડ્રોન હુમલો થતા સાત વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં ચારસો કર્મચારીઓને સલામત રીતે બિલ્ડિંગમાંથી બહાર કઢાયા હતા. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ પ્રમાણે તારીખ એકત્રીસમી મે બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે નર્મદા જિલ્લામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં સૌપ્રથમ એકતાનગરના વૈશ્વિક પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના વહીવટી સંકુલના સાતમા માળે આતંકી ડ્રોન હુમલો થયો હોવાનો કોલ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રને મળ્યો હતો. ડ્રોન હુમલાની જાણ થતાં જ બિલ્ડિંગમાં આવેલી ઓફિસના તમામ કર્મચારીઓએ ઇમરજન્સી સાયરન વગાડી એલર્ટ કરી સલામત રીતે બહાર કાઢી આખું બિલ્ડિંગ ખાલી કરવામાં આવ્યું હતું. દરમિયાન ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર આવી પહોંચતા તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી હતી. આ હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા સાત લોકોની એમ્બ્યુલન્સ દ્વારા ટ્રોમા સેન્ટર અને ત્યારબાદ ગરુડેશ્વર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. એકસો આઠ ambulance, fire brigade, police, dog squad અને સ્વયંસેવકો બચાવ રાહત માટે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી સલામતી પોલીસ વિભાગ, એકતાનગર પોલીસ અને સિવિલ ડિફેન્સના સ્વયંસેવકોએ ગણતરીની મિનિટોમાં આવી પહોંચી હવાઈ હુમલામાં ફસાયેલા ચારસો લોકોને બસ મારફતે સલામત સ્થળે ખસેડવાની કામગીરી બખૂબી પાર પાડી હતી. નાંદોદ પ્રાંત અધિકારી ડોક્ટર કિશનદાન ગઢવીએ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર સર્વનારાયણ માધુ અને ગોપાલ બામણિયા, એસઓયુ સલામતી પોલીસ મથકના નાયબ પોલીસ અધિક્ષક રિયાઝ સરવૈયા સહિતના અધિકારીઓ સ્થળ પર આવી મોકડ્રીલની સમીક્ષા કરી હતી. બોમ્બ ડિસ્પોઝલ અને ડોગ સ્ક્વોડની ટીમ પણ સ્થળ પર આવી પહોંચી સમગ્ર બિલ્ડિંગમાં તપાસ કરતા અન્ય કોઈ શંકાસ્પદ વસ્તુ નહીં મળતા ઓલ ક્લિયરનો કોલ આપવામાં આવ્યો હતો. આ મોકડ્રીલ દરમિયાન દરેક સંબંધિત સરકારી વિભાગો, બચાવ અને રાહત કામગીરી કરતી એજન્સીઓએ પોતાની ફરજ સમય મર્યાદામાં બજાવતા મોકડ્રીલ સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી.
આજરોજ જિલ્લા વહીવટીતંત્ર, એસએસએનએલ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા એક મોકડ્રીલ યોજવામાં આવી હતી. એમાં જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જે બિલ્ડિંગ છે, વહીવટી બિલ્ડિંગ, એમાં સાતમા માળે ડ્રોન એટેક થયો છે અને ચાર લોકો ઘાયલ થયા છે એવો એક સંદેશો આવ્યો હતો. એટલે તાત્કાલિક જ એમ્બ્યુલન્સને, પોલીસને અને ડિઝાસ્ટર રૂમમાં જાણ કરી હતી. એમ્બ્યુલન્સ છે એ સાત મિનિટમાં આવી ગઈ હતી, ચાર મિનિટમાં ફાયર ટેન્ડર્સ આવી ગયા હતા અને તમામ અને પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી. એટલે તમામ લોકોને પંદર મિનિટમાં સફળતાપૂર્વક આખા બિલ્ડિંગમાંથી લગભગ ચારસો લોકોને રેસ્ક્યુ કરાયા હતા અને આ આ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.